શેર માર્કેટમાં રોકાણ કરવાથી સારું એવું વળતર મળશે તેવી લોભામણી વાતો કરીને છેતરપિંડી કરનાર આરોપીને ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. સુરતમાં એક યુવક સાથે 14,12,000ની છેતરપિંડી થઈ હતી, જેમાં પોલીસે એક આરોપીને પકડી પાડ્યો છે. શહેર સાયબર ક્રાઇમ પોલીસને ફરિયાદ મળી હતી કે એક યુવકને ગત માર્ચથી 2 દરમિયાન અજાણ્યા વોટ્સએપ ગ્રુપમાંથી અલગ અલગ મોબાઈલ નંબરોના ધારકો તથા બેંક એકાઉન્ટ ધારકોએ પૂર્વ આયોજિત કાવતરું રચીને ફરિયાદીને શેર માર્કેટમાં રોકાણ કરવાથી સારું એવું વળતર મળશે તેવી લોભામણી વાતો કરીને અજાણી વેબસાઇટ લિંક મોકલીને તેમાં રજિસ્ટ્રેશન કરાવીને અલગ અલગ શેરમાં તથા IPOમાં રોકાણ કરાવ્યું હતું, જેમાં રહેલા પૈસા રૂપિયા 14,12,000 ઉપાડવા ન દઈને છેતરપિંડી કરી હતી. જે અંગેની ફરિયાદના આધારે સાયબર ક્રાઇમ પોલીસે તપાસ શરૂ કરીને એક આરોપીને પકડી પાડ્યો છે. પોલીસે આ ગુનામાં અગાઉ રાજ ઉર્ફ પિન્ટુ વૈષ્ણવ અને કમલેશ જાટ નામના બે શખ્સોને પકડી પાડ્યા હતા, જ્યારે હાલ પોલીસે આ કેસમાં એક આરોપીને પકડી પાડ્યો છે. પોલીસે વિમલ શેલિયાની ધરપકડ કરી છે. હાલ આ આરોપીને લઈને આગળની કાર્યવાહી શરૂ છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
લોકોને અપીલ કરવામાં આવે છે કે આજકાલ જે વધુમાં વધુ લોકો ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડનો ભોગ બને છે, એ માટે અમારા તરફથી આપને ખાસ અપીલ છે કે કોઈ પણ વોટ્સઅપ, ટેલિગ્રામ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ જેવા સોશિયલ મીડિયા માધ્યમથી જેઓને તમે ફિઝિકલી ઓળખતા ના હોય એવી વ્યક્તિઓના કહેવા પર કોઈ ગ્રુપમાં જોડાઈને અથવા તો કોઈ અનનોન વ્યક્તિ દ્વારા જ્યારે તમને ગ્રુપમાં જોડવામાં આવે, એવા કોઈ પણ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આવતી ભ્રામક અને લોભામણી ઇન્વેસ્ટમેન્ટની જાહેરાતોથી લલચાશો નહીં તથા કોઈના પણ દ્વારા મોકલવામાં આવેલી અજાણી લિંક દ્વારા એપીકે ફાઇલ ડાઉનલોડ કરીને, કોઈ અજાણી એપ્લિકેશન ડાઉનલોડ કરીને એની અંદર તમારા રૂપિયા ઇન્વેસ્ટ કરશો નહીં. અને વધુમાં કોઈ એવી લોભામણી જાહેરાતો જે બહુ ટૂંક સમયના ગાળામાં શેર માર્કેટમાં, ફોરેક્સ ટ્રેડિંગમાં કે ક્રિપ્ટોકરન્સીની અંદર ખૂબ જ ઓછા સમયગાળામાં ઘણું બધું, બમણાથી પણ વધુ વળતર અપાવવાની જાહેરાતો આપે, એવી ભ્રામક જાહેરાતોથી ભરમાશો નહીં.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.